Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના સરથાણાના સીમાડા ગામમાં આવેલ વાલમ સોસાયટીમાં ખાડીના પાણી ઘૂસ્યા. ત્રણ દિવસથી સોસાયટીમાં ખાડીના પાણી ફરી વળ્યા. મેયર દક્ષેશભાઈ માવાણી સોસાયટીની મુલાકાતે પહોંચ્યા અને મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોકોની મદદ કરવામાં આવી. ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલ અને તેમની ટીમ દ્વારા પાણીમાં ફસાયેલા લોકોને પાંચસોથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સામાજિક પ્રવૃત્તિ કરવામાં આવેલ છે. કાવડ યાત્રા, બ્લડ કેમ્પ, મેડિકલ કેમ્પ, ઉત્તરાયણમાં ચીકી વિતરણ જેવા અનેક સેવાના કાર્યક્રમ કરવામાં આવે છે.
બધા અમારે
બોલો.
જઈને આવ્યા.
જે સરથાણા વિસ્તારમાં ખાડીના પાણી ઘૂસે છે, શું કહેશો?
ઉપરવાસમાં બારડોલીથી પલસાણાના કેચમેન્ટ એરિયાનું જે પાણી છે એ પાણી ખાડી માર્ગે સુરતમાં આવતું હોય છે અને સુરતમાં પણ મોન્સૂનનો તેત્રીસ ટકા જેટલો વરસાદ બે દિવસમાં વરસી ગયો છે. એટલે કુદરત સામે ઘણીવાર અમે લાચાર હોતા હોઈએ છીએ, એવી પરિસ્થિતિ થઈ છે. આ અમારી વાલમનગર નીચામાં નીચાણ વિસ્તારવાળી સોસાયટી છે, એટલે સીમાડા ઘાટીમાં પાણી પેરેલલ જઈ રહ્યું છે. એના હિસાબે આ પાણી ઉતરતા થોડોક સમય લાગે એવું લાગે છે.
તમારું નામ?
મારું નામ કોમલબેન પટેલ છે.
આ કયું સ્થળ છે ને શેને માટે આપ આવ્યા?
આ સીમાડા ગામ વાલમનગર સોસાયટી છે અને અહીંયા ત્રણ દિવસથી વરસાદી પાણીનો ભરાવ થયું છે અને સતત લોકો પાણીમાં છે, ત્યારે અમે અમારી સંસ્થા મધર મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે અહીંયાની જે જનતા છે એને અમે ફૂડ વિતરણ કરવા માટે આવ્યા છે અમારી ટીમ સાથે.
શું કહેશો તમે જનતાને?
જનતાને મારું કેવું એમ છે કે આવી જયારે વિકૃત પરિસ્થિતિ હોય ત્યારે આપણે સૌએ સાથે મળી અને આનો કંઈક ને કંઈક રસ્તો કરવો જોઈએ અને બધાએ ધૈર્ય રાખી અને આગળ કામ કરવું જોઈએ. અત્યારે ખાડીનું પાણી જયારે બધે ભરાયું છે ત્યારે સૌ સાથે મળીને, અત્યારે તો કોઈ એનો નિકાલ નથી, પણ સૌ સાથે મળીને એકબીજાને મદદરૂપ થઈએ.
બેન, અત્યાર સુધીમાં કેટલા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે?
અમે આજે પાંચસો ફૂડ પેકેટનું અહીંયા ઘરે ઘરે વિતરણ કર્યું છે.
તમારી સંસ્થા બીજું શું શું કામ કાર્ય કરી રહી છે?
મારી સંસ્થા વરસાદી માહોલ હોય ત્યારે આવી રીતે લોકોની વચ્ચે જઈને અમે સેવા આપીએ છીએ. અમે મેડિકલ કેમ્પ પણ યોજીએ છીએ. અમે દર વર્ષે મહિલાઓની વિશાળ કાવડ યાત્રાનું પણ આયોજન કરીએ છીએ અને અમે ઉત્તરાયણ વખતે પણ લોકોની વચ્ચે અમારા જે કાર્યકર્તા બધા છે એમાં ચીકી વિતરણના આવા અનેક કાર્યક્રમો અમે આ અમારી સંસ્થા દ્વારા કરીએ છીએ.
કેટલા લોકો જોડાય છે?
મારી સંસ્થામાં આમ જુઓ તો પાંચ હજાર જેટલી મહિલાઓ મારી સંસ્થામાં અત્યારે જોડાયેલી છે અને સ્વયંસેવકો ભાઈઓ પાંચસો થી છસો સ્વયંસેવકો ભાઈઓ અમારી આ સંસ્થામાં જોડાઈને કામ કરી રહ્યા છે.
જી, તમારું નામ?
દિનેશભાઈ દેસાઈ.
દિનેશભાઈ, આજે કેનો કાર્યક્રમ રાખવામાં?
આજે તો આ છેલ્લા બે દિવસથી આ ભારે વરસાદને કારણે આ નીચાણવાળા વિસ્તાર અમારા સીમાડા ગામ, એમાં દસ થી પંદર સોસાયટીઓ છે, વીસ થી પચીસ એપાર્ટમેન્ટો છે, પાણી ભરાઈ ગયેલા છે અને સંપર્ક વિહોણા થઈ ગયેલા હતા. સતત બે દિવસથી આ અમે ભારતીય જનતા પાર્ટીની અમારી ટીમ, પછી આ બેન આજે મ- કાલે બી આવ્યા હતા, મધર મેરેજ ટીમના પ્રમુખ છે. કાલે બી ફૂડ પેકેટ વિતરણ કરેલા ને આજે પણ ફરીથી આજે આવ્યા. પાણી હવે ઓસરી જવા રહ્યા છે ને સતત અમારા કાર્યકર્તા બધી ટીમ સાથે આ કામગીરી કરી રહ્યા છે. કોઈને પાણી જોતું હોય પાણી, ખાવાનું જોતું હોય, બીમાર માણસોને લઈ જવા મૂકવાના, કોઈને બહાર નીકળવું હોય તો એના માટે આ ટ્રેક્ટરની વ્યવસ્થા કરેલી છે ને લઈ જાય અને બહાર મૂકી દઈએ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.